ભરૂચ દેશનું સૌથી મોટું કેમિકલ ક્લસ્ટર કહેવાય છે. અહીંના કેમિકલની દુનિયાભરમાં માંગ રહેતી હોય છે. 50થી 100 રૂપિયાથી લઈ લાખો રૂપિયાની કિંમતના મોંઘાદાટ કેમિકલને વિશ્વભરમાં ઊંચી માંગ રહેતી હોય છે. ત્યારે મોંઘા અને ત્વરિત માંગ ધરાવતા કેમિકલની ટૂંક સમયમાં હવાઈ માર્ગે ડિલિવરી થાય તે માટે અંકલેશ્વરમાં એરસ્ટ્રીપને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. તાજેતરમાં વિધાનસભા ગૃહમાં સરકારે જાહેર કર્યું છે કે અંકલેશ્વરમાં નવા એરપોર્ટ માટે ફેઝ 1ની કામગીરી ચાલુ મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. ફેઝ 1 અંતર્ગત રનવે બાંધકામ, એપ્રન, જમીન સમતળીકરણ અને ટેક્સી બેની કામગીરીને અંતિમ ઓપ આપી દેવામાં આવશે. એક અનુમાન અનુસાર અંકલેશ્વરમાં એરસ્ટ્રીપના નિર્માણ બાદ પહેલો ફેઝ કાર્ગો માટે ખોલવામાં આવશે.
ભરૂચ ખાતે નેશનલ હાઈવે નંબર 48 ઉપર ભરૂચ અને અંકલેશ્વરની વચ્ચે માંડવા નજીક જે એરપોર્ટની કામગીરી ચાલુ થઈ રહી છે, ઘણા સમયથી આ જમીન એક્વાયર થયેલી હતી અને હવે જ્યારે એમાં પ્રગતિ સધાઈ રહી છે ત્યારે ખૂબ આશાના કિરણો દેખાઈ રહ્યા છે. જેમ ભૂતકાળમાં જાહેરાત કરવામાં આવી હતી રાજ્ય સરકાર દ્વારા કે શરૂઆતની અંદર આને કાર્ગો ક્રાફ્ટ તરીકે, એરપોર્ટ તરીકે આને ડેવલપ કરવામાં આવશે કે જેથી લોજિસ્ટિક મુવમેન્ટ વધારે સરળતાથી થઈ શકે અને આનો લાભ ભરૂચ જિલ્લાના ઘણા બધા ઉદ્યોગોને મળી રહેશે, કારણ કે આજે ડીએચએલ છે, એના જેવી અનેક મોટી કુરિયર એજન્સીસ છે કે જેમાં અત્યારે બધું મટીરિયલ અહીંથી મોકલવાનું હોય કે બહારથી મંગાવવાનું હોય, જેની હાઈ વેલ્યુ પ્રોડક્ટ છે અને દાખલા તરીકે સેમ્પલ્સ છે, તો એ બીજા દેશોની અંદર અથવા ભારત દેશના જુદા જુદા ભાગમાં પહોંચાડવાના હોય તો એ લોકો બરોડા કે અમદાવાદ કે અથવા મુંબઈ એ એરપોર્ટનો ઉપયોગ કરવો પડતો હોય છે અને એમાં ટાઈમ કન્ઝ્યુમિંગ થાય છે. I think અહીંયા આ ફેસિલિટી ઊભી થવાથી લોજિસ્ટિક પરિવહન એરક્રાફ્ટ ક્ષેત્રે સમયનો ઘણો બધો બચાવ થશે અને વૈશ્વિક સ્તરે અહીંના ઉત્પાદનોને ઝડપથી પહોંચાડી શકાશે.
અંકલેશ્વરમાં એરસ્ટ્રીપ બનાવવાની વાતો અને કામગીરી વર્ષ 1993થી ચાલી રહી છે. રાજ્ય સરકારે અંકલેશ્વરના વિકસતા ઉદ્યોગોને ધ્યાનમાં રાખીને 90ના દશકમાં એરસ્ટ્રીપ બનાવવાની જાહેરાત કરી હતી. 1994માં જમીન સંપાદનની પ્રક્રિયા શરૂ કરી, પણ જમીનના ભાવ અને અન્ય મુદ્દાઓને લઈને ઊભા થયેલા વિવાદો બાદ ઠેક 2002માં જમીન સંપાદન પૂર્ણ કરી શકાયું હતું. સ્ટેટ એવિએશન ડિપાર્ટમેન્ટ દ્વારા હાલમાં એરસ્ટ્રીપની કામગીરી ચાલી રહી છે.
તમને બધાને જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકાર દ્વારા માર્ચ 2025માં કાર્ગોની જે એરસ્ટ્રીપ છે એનું કામકાજ ફેઝ 1નું પૂર્ણ કરવામાં આવશે અને જેથી કરીને અંકલેશ્વરના જે ઉદ્યોગો છે, દહેજના છે, પાનોલી છે, ઝઘડિયા છે, સાયખા છે, તમામ ભરૂચ જિલ્લાની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના જે આપણા એક્સપોર્ટ કરવાના મટીરિયલ હોય, રો મટીરિયલ હોય કે ઇમ્પોર્ટ કરવાના રો મટીરિયલ હોય, એમાં ખૂબ જ સરળતા રહેશે. અત્યાર સુધી આપણે રેલવે દ્વારા અહીંથી આપણો માલ એક્સપોર્ટ કરીને બોમ્બે સેન્ટરમાં મોકલી આપતા અને ત્યાંથી પછી આગળ એરસ્ટ્રીપ દ્વારા જે તે દેશમાં જતો હતો અને ઇમ્પોર્ટ બી એ રીતે આપણે કરતા હતા. પણ હવે ભરૂચ જિલ્લા માટે એક રાહતના સમાચાર છે, જેથી કરીને ખાસ આપણે અહીંયા આખું એવું પ્લાનિંગ થશે કે એમાંથી આપણો સમય પણ બચશે અને કદાચ અહીંયા લોકલ આપણને એના રેન્ટમાં પણ સસ્તું પડશે એવું જણાઈ રહ્યું છે.
ભરૂચ જિલ્લામાં 1000 કરતા વધુ કેમિકલ ઉદ્યોગ આવેલા છે. આ ઉદ્યોગોમાંથી યુરોપ, અમેરિકા, કોરિયા અને જાપાન સહિતના દેશોમાં કેમિકલ ઇમ્પોર્ટ એક્સપોર્ટ થાય છે. ભરૂચના ઉદ્યોગો એપીઆઈ, બલ્ક ડ્રગ, મોંઘા પિગમેન્ટ્સ અને ફોર્મ્યુલેશન પ્રોડક્ટ્સની આયાત નિકાસ ઝડપી થાય તેને પ્રાધાન્ય આપતા હોય છે. સૌથી મહત્વની વાત એ છે કે અંકલેશ્વરની પ્રોડક્ટના સેમ્પલ ગણતરીના પળોમાં ઘર આંગણેથી જ રવાના થશે, જેનો સીધો લાભ ઝડપી ઓર્ડર મેળવવા અને ઓછી ક્વોન્ટિટીના મોંઘા કેમિકલને ઝડપી ડિલિવરીનો માર્ગ ખુલ્લો થશે. અંકલેશ્વરમાં એરસ્ટ્રીપ તૈયાર કરી કાર્ગો અને મેન્ટેનન્સ બાદ પેસેન્જર ફેસિલિટી પણ શરૂ કરવા વિચારણા ચાલી રહી છે. ઔદ્યોગિક નગરીના ઉદ્યોગકારો બિઝનેસ ટ્રીપ હેઠળ સમયાંતરે દેશ વિદેશ જતા હોય છે, જ્યારે કાર્ગો ફેસિલિટી ગણતરીના સમયમાં સેમ્પલ ડિલિવરી કરવાથી દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટરના વેપારને જેટ ગતિ પ્રાપ્ત થવાની આશા સેવાઈ રહી છે.